આજરોજ માનનીય આઈજી શ્રી ગાંધીનગર રેન્જ તથા એસપી શ્રી arvalli મનોહરસિંહ જાડેજા સાહેબના સીધા માર્ગદર્શન અને સૂચના મુજબ ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન રિલેટેડ સંગઠિત ગુના આચરતી અને ગેરકાયદેસર સિન્ડિકેટ બનાવીને ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી કરતી ટોળકી વિરુદ્ધ GUJCTOK એક્ટ હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. આ કામના આરોપીના મોડસ ઓપરેન્ડી વિશે વાત કરીએ તો જેમાં મુખ્ય સૂત્રધાર છે અજય મહેશભાઈ કલાસવા તથા અન્ય ઇસમો દ્વારા arvalli, સાબરકાંઠા, અમદાવાદ તથા રાજસ્થાન રાજ્યમાં પણ એના વિરુદ્ધ અગાઉ એફઆઈઆર નોંધાઈ ચૂકેલી છે અને ટોટલ અત્યાર સુધીની એફઆઈઆરની વાત કરું તો 40થી વધુ એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. તેમ છતાં પણ પોતાની પ્રોહિબિશન રિલેટેડ એક્ટિવિટી ચાલુ રાખેલ હતી. તેના વિરુદ્ધ ગેરકાયદેસર સિન્ડિકેટને ઓર્ગેનાઇઝડ જે ક્રાઇમ કરતી ટોળકી વિરુદ્ધ GUJCTOK એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ હેઠળ અત્યાર સુધી ટોટલ એક મહિલા સહિત 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તથા વધુ આરોપી માટે તપાસ ચાલુ છે. આ તપાસ દરમિયાન અન્ય કોઈ મદદમાં કોઈ ઈસમો, તેમની સપ્લાય ચેન, તેમનો જે ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા છે તે સહિતની તમામ પ્રકારની તપાસ કરવામાં આવશે.